પ્રારંભિક યાત્રા દરમિયાન ટ્રેન સુરતથી ભરૂચ પહોંચી હતી જ્યાં મહાનુભાવોની હાજરીમાં પાયલોટનું ફૂલહારથી સન્માન કરાયું હતું અને ટ્રેનને આગળ દાહોદ તરફ રવાના કરવામાં આવી હતી ભરૂચ રેલવે સ્ટેશને યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ ઉપપ્રમુખ અક્ષય પટેલ ડીઆરયુ સીસીના સભ્ય ડોક્ટર જે જે રાજપૂત અને રેલવે અધિકારીઓ હાજર રહ્યા હતા પશ્ચિમ રેલવેના નિર્ણય મુજબ પચીસ મે ર સવારે આઠ વાગ્યાથી તમામ રિઝર્વેશન સેન્ટરો તથા આઈઆરસીટીસી વેબસાઇટ પર બુકિંગ શરૂ થશે જ્યારે સત્તાવીસ મે બે હજાર પચીસથી ટ્રેનની દૈનિક સેવાઓ શરૂ થશે ટ્રેનના મુખ્ય સ્ટોપેજમાં વલસાડ નવસારી સુરત ભરૂચ ગોધરા સહિતના સ્ટેશનોનો સમાવેશ થાય છે આ સેવાઓ ફરી શરૂ થતાં મુસાફરોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને રાહતની લાગણી અનુભવી રહ્યા છે

કે જેઓએ સરકાર શ્રીમાં રજૂઆત કરી અને અનેક લોકોની રજૂઆત હતી અને એના પગલે આ ટ્રેન આજે પુનઃ શરૂ કરવામાં આવી છે એનો સમય છે સવારે સાત અને અગિયાર કલાકે ભરૂચ સ્ટેશન થી ઉપર છે અને દાહોદ મુકામે જશે અને સાંજે પરત ફરશે અને ચાર વાગીને બાર મિનિટે પુનઃ આ ભરૂચ રેલવે સ્ટેશન પરથી આ ટ્રેન ઊભી રશે અને પસાર થશે આ ટ્રેન પુનઃ શરૂ થવાના કારણે અનેક અપ એન્ડ ડાઉન કરનારા અને જે ક્વીન પછી જે હોય જવું છે એ લોકો માટે પણ ખૂબ જ સુવિધાજનક છે બપોર પછી આપણને કોઈ વડોદરાથી ભરૂચ આવતી ટ્રેન બહુ ઓછી મળતી હોય છે તો એ માટે પણ એક સુવિધાનું આ ટ્રેન આજે શરૂ થઈ છે તો માન્ય વડાપ્રધાન સિંહને

સુવિધા પાણીની અને અન્ય સુવિધાઓ ઉભી કરવામાં આવી છે એ બદલ રોટરેક નર્મદાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું વસ્તુ